હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના ઇકબાલગઢ હાઈવે પર ગઈકાલે શનિવારે 24મી જાન્યુઆરીની મોડી સાંજે ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ગોઝારા અકસ્માતમાં 7 લોકોના કરુણ મોત થયા હતા, જ્યારે 3 લોકોને ગંભીર ઇજા પહોંચી હતી. તો જ્યાં મિત્રો, બનાસકાંઠાના પાલનપુરથી ઇનોવા કાર રાજસ્થાન તરફ જઈ રહી હતી, ત્યારે એક ટ્રક ડિવાઈડર કૂદીને ઇનોવા સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેને કારણે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 7 લોકોના મોત થયા હતા. ઘટનાની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસ વડા સહિતનો બનાસકાંઠા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતમાં મૃત્યુ પામેલા અને ઘાયલ થયેલા તમામ લોકો રાજસ્થાનના રહીશ હોવાનું સામે આવ્યું છે. પાલનપુર હોસ્પિટલમાં તબિયત બતાવીને રાજસ્થાન પરત ફરતા હતા તે સમયે સર્જાયો અકસ્માત. 6 મૃતકોને અમીરગઢ રેફરલ અને એક મૃતક પાલનપુર સિવિલમાં પીએમ અર્થે મોકલવામાં આવ્યો છે, જ્યારે 3 ઘાયલ પાલનપુર સિવિલમાં સારવાર માટે દાખલ કરાયા છે, જેમાંથી 2 ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો જ્યાં મિત્રો, જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેએ અકસ્માતગ્રસ્ત સ્થળે જઈ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. અકસ્માતને પગલે જામ થયેલા ટ્રાફિકનું બનાસકાંઠા પોલીસે નિયંત્રણ કર્યું અને ગુજરાત રાજસ્થાન વચ્ચેનો ટ્રાફિક પૂર્વવત કરાયો હતો. અમીરગઢ પોલીસે અકસ્માત મામલે તપાસ હાથ ધરી છે. તો જ્યાં મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.